નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગોધરા ભથવાડા ટોલનાકા પાસે અમદાવાદથી ભોપાલ જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સ અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો, અગિયાર મુસાફરો ઘાયલ થયા. આજરોજ વહેલી પરોઢે અમદાવાદથી ભોપાલ તરફ જઈ રહેલ ખાનગી ટ્રાવેલ્સને સંતરોડ નજીકમાં આવેલ ભથવાડા ટોલનાકા પાસે એક ટેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રાવેલ્સમાં સવાર પચીસથી વધુ મુસાફરો પૈકી અગિયાર જેટલા મુસાફરોને ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચતા તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડના જવાનોએ ટ્રાવેલ્સમાં ફસાઈ ગયેલા મુસાફરોનું રેસ્ક્યુ કરી તાત્કાલિક બહાર કાઢવામાં આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે અગિયાર જેટલા ઇજાગ્રસ્તોને મોકલવામાં આવ્યા, જ્યાં ડ્રાઈવરની હાલત અત્યંત ગંભીર હોવાને કારણે તાત્કાલિક અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. વહેલી સવારે અમદાવાદથી ભોપાલ તરફ જઈ રહેલ ટ્રાવેલ્સમાં પચીસથી વધુ મુસાફરો સવાર હતા, જ્યાં ટ્રાવેલ્સની આગળ ચાલી રહેલા ટ્રક ટેલર ચાલકે બ્રેક મારતા ટ્રાવેલ્સ ધડાકાભેર સાથે ટેલર સાથે અથડાઈ હતી અને જ્યાં ટ્રાવેલ્સની આગળનો ભાગ ખુરચે ખુરચા ઉડી ગયા હતા અને ડ્રાઈવર સહિત પચીસથી વધુ મુસાફરો ટ્રાવેલ્સમાં ફસાઈ ગયા હતા. એ દરમિયાન ઓફ ડ્યુટીમાં દાહોદ ગયેલા ફાયર બ્રિગેડના કૃષ્ણા સોલંકી, ઋષિ ગુર્જર અને રાજ રાઠવાએ ભથવાડા ટોલનાકા પાસે અમક- અકસ્માત થયો છે, જેથી તેઓએ તાત્કાલિક ઉતરીને ટ્રાવેલ્સમાં ફસાયેલા પચીસથી વધુ મુસાફરોનું રેસ્ક્યુ કરી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે અગિયાર જેટલા મુસાફરોને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા, જ્યારે ડ્રાઈવરની હાલત અત્યંત ગંભીર હોવાને કારણે તેઓને અમદાવાદ રેફર કરવામાં આવ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદથી ભોપાલ તરફ જઈ રહેલ ટ્રાવેલ્સમાં એક પ્રેગ્નન્ટ મહિલા પણ હતી. તેનું ફાયર બ્રિગેડના કૃષ્ણા સોલંકી સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી ટ્રાવેલ્સમાંથી બહાર કાઢવામાં આવી હતી.